અમદાવાદના ખોખરા વિસ્તારમાં સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાની શાહી હજુ સુધી સુકાઈ નથી, ત્યાં તો શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક સ્ટુડન્ટ દ્વારા અન્ય સ્ટુડન્ટને ધમકાવવાનો બનાવ સામે આવ્યો છે. રાયખંડમાં આવેલી આઈપી મિશન સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને તેના જ ભૂતપૂર્વ મિત્રએ ઇન્સ્ટાગ્રામ પર જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે મેસેજમાં તેણે કહ્યું કે તું હિસાબ મેં બાત કર, સ્કૂલ મેં મિલ ગયા તો વહીં પે તેરી ઇજ્જત નિકાલ લૂંગા, તેરી ફિલ્ડિંગ મેને પહેલે સે હી સેટ કરકે રખી હે, તેવા મેસેજો કર્યા હતા. ત્યારે આ અંગે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. રાયખડ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં અન્ય વિદ્યાર્થી વિરુદ્ધ ઇન્સ્ટાગ્રામ પર ધમકી આપવાની ફરિયાદ કરી છે. ત્યારે વિદ્યાર્થીએ સંયુક્ત પરિવારમાં રહે છે અને રાયખંડ આવેલી આઈપી મિશન સ્કૂલમાં ધોરણ 12માં તે અભ્યાસ કરે છે. ત્યારે 10 દિવસ પહેલા ફરિયાદી વિદ્યાર્થી પોતાના ક્લાસમાં અભ્યાસ કરતો હતો અને ત્યારે થોડું અંધારું હોવાના કારણે તેને બારી ખોલી હતી અને તે સમયે ફરિયાદી વિદ્યાર્થીનો હાથ એક વિદ્યાર્થીનીને અડી જાય છે. ત્યારે હાથ અડી જવાના મામલે વિદ્યાર્થીની સાથે તેની બોલાચાલી થાય છે અને પ્રિન્સિપલ સુધી વાત પહોંચે છે. ત્યારે અંતે ગેરસમજના કારણે બબાલ ઊભી થઈ હોવાનું સામે આવતા સમાધાન કરાવવામાં આવે છે પ્રિન્સિપલ દ્વારા. પરંતુ તે બાદ 2 દિવસ પહેલા ફરિયાદી વિદ્યાર્થી પોતાના ઘરે હાજર હતો, ત્યારે તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પર સ્કૂલના અન્ય પૂર્વ વિદ્યાર્થીએ મેસેજ કર્યા હતા અને જે આવનારા સ્કૂલમાં વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલ ટીચર અને પ્રિન્સિપલ સાથે તોછડાઈપૂર્વ વાત કરતો હતો અને બબાલ પણ કરતો હતો. જે હરકતોને જોતાની સાથે પ્રિન્સિપલે તેને કાઢી મૂક્યો હતો અને તેને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવ્યું હતું. ત્યારે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરીને ગાળો આપી રહ્યો હતો અને ધમકી પણ આપી રહ્યો હતો. ત્યારે ધમકી આપતા તેને કહ્યું કે તું હિસાબ મેં બાત કર, તેરી ફિલ્ડિંગ મેને પહેલે સે હી સેટ કરકે રખી હે. ત્યારે ફરિયાદીએ તેને મેસેજમાં જવાબ આપવાનું ટાળ્યું હતું અને તરત જ તેના પિતાને જાણ કરી દીધી હતી. ત્યારે ફરિયાદીના પિતાએ સેવન ડે સ્કૂલમાં બનેલી ઘટનાને ધ્યાનમાં રાખીને તુરંત જ પોલીસની મદદ લેવાનું નક્કી કર્યું હતું અને ફરિયાદીના પિતા અને તેને લઈને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને જ્યાં સમગ્ર હકીકતની પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને અનિચ્છનીય બનાવ બને તે પહેલા જ આરોપી વિદ્યાર્થી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી લીધી છે અને તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારે મેસેજ કરનાર વિદ્યાર્થીની હાલ તપાસ ચાલી રહી છે. ત્યારે રીલ લાઈફની ઘટનાને વિદ્યાર્થીઓ રિયલ લાઈફમાં હાવી કરી રહ્યા છે, જેના કારણે હુમલા, હત્યા જેવી ઘટનાઓ બની રહી છે.
જો સમયસર તેના પિતાને ઘટનાની જાણ કરી ન હોત તો કદાચ આરોપી વિદ્યાર્થી સાથે તેની બબાલ થઈ હોત અને પરિણામે કંઈક અલગ જ આવત અને તેનું પણ નયન જેવી જ હાલત થાત. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.